હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને એક એવા અદ્ભુત જીવ વિશે કહેવાનો છું જે મૃત્યુને પણ હરાવી દે છે. તેનું નામ છે અમર જેલીફિશ અથવા વૈજ્ઞાનિક ભાષામાં Turritopsis dohrnii. આ નાનકડી જેલીફિશ માત્ર 4-5 મિલીમીટરની જ હોય છે, એકદમ પારદર્શક, પાણીમાં લગભગ અદૃશ્ય. પણ તેની પાસે એક એવી શક્તિ છે જે પૃથ્વી પર લગભગ બીજા કોઈ જીવ પાસે નથી. જ્યારે આપણે બધા વૃદ્ધ થઈએ છીએ, નબળા પડીએ છીએ અને એક દિવસ મૃત્યુને વહાલું કરીએ છીએ, ત્યારે આ નાનકડી જેલીફિશ એવું નથી કરતી. જ્યારે તે વૃદ્ધ થાય, ઈજા થાય કે ભૂખે મરવાનો વારો આવે, તે મરવાને બદલે પોતાને ફરીથી બાળક બનાવી દે છે. હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. તે પોતાના પુખ્ત સ્વરૂપમાંથી પાછી પોલિપ નામના બાળ સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. તેના શરીરના કોષો પોતાનું સ્વરૂપ બદલી નાખે છે. આ પ્રક્રિયાને વિજ્ઞાનમાં કહેવાય છે Transdifferentiation. એટલે કે જ્યાં મૃત્યુ આવવાનું હતું ત્યાં નવું જીવન શરૂ થાય છે. આ જ કારણે વૈજ્ઞાનિકો તેને બાયોલોજિકલી ઇમોર્ટલ, એટલે કે જીવવિજ્ઞાનની દૃષ્ટિએ અમર કહે છે. ઉંમરથી તે કદી મરતી નથી. પરંતુ હા, માછલી ખાઈ જાય, ભૌતિક રીતે કોઈ પ્રશ્ન થાય કે સમુદ્રની ખરાબ પરિસ્થિતિના કારણે મરી જાય એ અલગ વાત છે, પણ વૃદ્ધાવસ્થાથી નહીં, કદી નહીં. આજે આ જેલીફિશના જીનોમનો અભ્યાસ ચાલી રહ્યો છે, કારણ કે જો આપણે સમજી ગયા કે તે પોતાના કોષોને કેવી રીતે યુવાન રાખે છે, તો એક દિવસ માનવી પણ વૃદ્ધાવસ્થાને ધીમી કરી શકે અને રોગોને હરાવી શકે. એક નાનકડી પારદર્શક જેલીફિશ સમુદ્રના અંધકારમાં ચૂપચાપ મૃત્યુને હરાવતી અને પોતાને ફરી ફરીથી જીવન આપતી. એ જાણે કહેતી હોય કે મારે માટે અંત નથી, હું છું સમુદ્રની અમર ધડકન. આવી અદ્ભુત કુદરતની કરામત આપણને શીખવે છે કે જીવન નવેસરથી પણ શરૂ કરી શકાય છે. જો તમને વિજ્ઞાનની આવી મજાની વાતો ગમતી હોય તો યુટ્યુબના સર્ચ બારમાં Bhatt Alpesh લખી સર્ચ કરો અને લૂંટો વિજ્ઞાનની વાતોનો ખજાનો. એ આવજો, ફરી મળીશું એક નવી મજાની વાત સાથે. જય વિજ્ઞાન.